હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ઘણો હાલ સકાળ. Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે આજે સવારના 10, કેમ કે ગઈકાલે રાતે સૂતા સૂતા 4:30 5 વાગી ગયા હતા વિડીયો એડિટ કરીને. સો આજે હું થોડોક લેટ ઉઠ્યો છું અને હવે જવાનું છું દુકાને. સો આજે જો કે આજના દિવસમાં ઉપરના ફ્લોરનું કામ પૂરું થઈ જવાનું છે, એટલે આ આજે સાંજથી યા પછી આવતીકાલ સવારથી એ લોકો નીચેના ફ્લોરનું કામ કરવાનું ચાલુ થશે. અને વિડીયો કાલે, હા, I hope તમને વિડીયો સારો લાગ્યો હશે, કેમ કે કાલ તો બિલ્લાની બર્થડે હતી, આજે બિલ્લાની બર્થડે છે. ઇન શોર્ટ તમે જોતો હશે એટલે તમારા માટે ગઈકાલ થઈ ગયો હશે. સો આજે પાછો એ આવવાનો છે હમણાં, એટલે ક્યાંક જઈશું, શું ચાલશે ખબર નહીં. અત્યારે તો હજુ સુધી કોઈ ઉઠ્યું લાગતું નહીં, ફોન આવ્યો નહીં એટલે ખબર પડી કે રાતે બધા લેટ સૂતા હતા. બટ let's go, જોઈએ આજનો દિવસ કેમનો જાય છે. લુખત્વ આપણી સાથે છે, લુખું તત્વ. કેવું તત્વ? હે,
કોની મની હે, તારા જેવો લુકો કોઈ નહીં.
મારા જેટલો વ્યવસ્થિત માણસ સંજુ કોઈ છે નહીં. શોપ માટે મોબાઈલ ને એવું બધું લેવાનું છે ને બ્રો, ટેબ્લેટ એન્ડ ઓલ નહીં, કે મોબાઈલો તો તમને કદર નથી, તોડી નાખો તમે.
ટેબ્લેટ ના કે તું આઈપેડ એમ કે.
iPad, okay, iPad, okay, I know, oh my God, કઈ વાંધો નહીં. ચલો પહેલા ફોન કરવો પડશે પહેલા મારો બ્રોને, પછી આગળ વાત છે. અત્યારે કપડોની દુકાન સંજુ આપણે છે ને બ્રો,
હા,
તું મોને નહીં બોલ મારી વાત.
હું પણ
મેં લારી પરથી શર્ટ પહેરેલું છે, બોલ, શર્ટની પેન્ટ
પેલો 170 વાળો તો
ના, એ રે 80-90 રૂપિયાનો હતો પેન્ટ. અંબાલાલ લેબજી લઈ આલેલો લુણાવાડા લારી પરથી. મને ગમી ગયો તો પેન્ટ, જો કે આજ પેન્ટ લેવાનો છે એમ.
અમે લારી પરથી લાવતા, પણ બીજું લાવતા.
મારી વાત
એટલે ઘેરથી હું પેલું 200 રૂપિયા લે ને તો લારી પરથી, હા,
હા, તેમાંથી 20 રૂપિયા લાવવાનું, 180 વાપરવાનું, બરોબર છે.
એટલે લારી પરથી લાવતા.
કાલુપુરના ટ્રાફિકમાં ફસાયા છીએ અમે. જે કામ કરવા માટે ગયા હતા થોડું ઘણું પત્યું છે અમારું. હવે જોઈએ છીએ શું થાય છે આગળ. હવે દુકાન જઈએ તો ખબર પડે ને ભાઈ કામ કેટલે પહોંચે. Let's go. કપ્તાન ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવા. આ લોકો આલુ ટીકી બર્ગર બર્ગર ખાશે, ભાઈ ફ્રેન્ચ ફ્રાઈઝ એકલી જ ખાશે, because diet and all.
मैंने इनको ऐसा भेजा।
કિસકા મિત્ર લાભો માર દે તો આપણે.
ના માર. ગજબ આલી હો, ગજબ આલી.
બીજો આવી દે, ચાલ. હા, જોરથી જોરથી જોરથી.
અવાજ આવો જોઈએ માર.
હા, હજુ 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 હજુ. હા, અરે કઈ જ ના થાય, કહી દે.
ખમણ દેવા હું આવ્યો તો ઘરે, ખબર હે?
આ બીજી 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 મોજ કર તું, મારે જ રાખે ને, કોઈ ફરક નહીં પડે એવો.
આ તને ખબર હે ખમણ દેવા કોણ આવ્યું?
આપી દે, લાફો આપી દે, જોરથી આપ, જોરથી. હા, અવાજ આવો જોઈએ. હા,
હવે હારું લે, કાલથી ખમણ ખાવા આવી તે મને.
ધોઈ નાખ્યો લવલીને. લવલીને એવો વેમ છે કે આ માણસ એનો છે એમ, પણ એને નહીં ખબર કે એના પર હવે આપણી છત્ર છાયા છે. ડોબા કે ડોબા, ડોબા કે છે ડોબા. Birthday boy Lovely, આન જોડ લાય તો, આન જોડ લાય, બર્થડે બોય જોડે લાય.
Yes bro.
આની બર્થડે છે, લાફો માર દો.
લાફો માર.
મસ્ત લાફો માર દે. હાથ છોડ, હાથ છોડ, હાથ છોડ.
આ છોકરું અંકલ છે ઉભરે.
મસ્ત માર દો, લાફો માર દો. અંકલ, અંકલ ને લાફો માર દે. આ અંકલ ને, એ નહીં, આ અંકલ ને નજીક જાન બિલા નહીં વાગે.
માર, લાફો માર.
હા, હેપી બર્થડે કે, હેપી બર્થડે. લાફો મારીને હેપી બર્થડે કે.
હેપી બર્થડે કે લાફો મારી.
લાફો માર દે પેલા આને, આને.
લા મને નહીં આયા મારે. મને શું મારે ઉપર.
અહીં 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 મારો, અહીં માર દે.
આને માર. આને.
લા લા.
અહીંયા અહીંયા.
એ બસ આવી.
ઓય આયુષ, અહીં લાફો માર દે પેલા.
આ લાફો માર.
હેપી બર્થડે કે હવે. હા, હેપી બર્થડે કે.
હેપી બર્થડે કે, હેપી બર્થડે કે.
અરે બસ લા, હવે દે દે ના કરે. તો તું કેમ લે ઘરથી અહીં આવતો રે?
નિલેશભાઈ, નિલેશભાઈ,
અલા હું કંટાળ્યો બેઠો બેઠો. હા, મારે ત્રણ લેડીઝો જોડે તું શું કરે?
નિલેશભાઈ, જોયું? આપણો પાળેલો હાફ થઈ ગયેલો છે હવે. આ મો ઘેરો મેં મન છે ને સંજુ, કેટલા દાડે આવ્યો?
તૂટી જાય કે બેઠે જાય. માણસ સારો છે, કશું સારો છે માણસ.
કેવો છે અત્યારે તો કે હા હા, ઘણો હારો છે, ઘણો. ઓહો હો, એના જેટલો કોઈ મોણા હારો નહીં આખી દુનિયામાં કોઈ નહીં.
એમ નહીં, આપણે જે કોમ કરવાનું છે જુગાડ પાડીને કરવાનું છે અને એ જુગાડ નહીં લાવે.
હા, એના માટે તો એના જેવો કોઈ મોણા નહીં. ઓહો હો હો.
હે ભાઈ, આ સીટો લાલ હતી તો સીગણી કેમ થઈ ગઈ?
હા ભાઈ, એ હાળી જૂની થઈ ગઈ ને એટલે શીકણી થઈ ગઈ નિલેશ.
શું કેવું છે એમાં?
ડસ્ટિંગ ઉડી.
10 લાખ ગઈ એકચ્યુઅલી એને.
એ અભી કલર હોય.
કલર હોએગા. ઓય ઓય નથી પણ હાવા હાવા
કેવા?
શું છે મારા ભાઈને કશું નહીં કહેવાનું.
તમારા ભાઈઓ હું કે ખબર મને આવીને કે કલર બહુ મસ્ત કર્યો એમ, સારો કર્યો એમ.
ખોટું કીધું મેં?
કલર સારો ચૂઝ કર્યો એવું કહેવા માંગતો તો મારો ભાઈ.
ખોટું કીધું મેં?
હે, એમ નતો કહેવા માંગતો, એનું એમ કેવું હતું કે આ બહુ સારો કલર છે એમ.
એમ જ કહેવા.
હવે ખોટું કીધું મેં કઈ? ખોટું કીધું?
સારો તો છે કલર, સારો દેખાય છે, ભલે એની ઉપર તું જે લગાડવાનું હોય, પણ આવું બી સારું દેખાય છે.
હા, પણ આ સારું લાગે.
સીટોનો આવો કલર આવે એમ એ તને ખબર હમણાં પડી ને.
ના રે, મેં તો દુકાન નહીં બનાવી એટલે મને નહીં ખબર કે પણ ખોટું કા બોલે, બોલ દે, હું બોલે.
એ તો મને ખબર હતી. કીધું તો ખરા, કીધું તો ખરા, બીજી દુકાન કરી.
લાવો પેલું શું કહેવાય એને, ફરફરિયો.
હું લોન માટે બધું વિઝિટ કરવા આવી છું.
લોન માટે એપ્લાય કરી દીધું છે. લોન આવી જાય એટલે કોરો ચેક લખીને આપી દે.
હા
તાર ભાઈ શું કે જબર કલર માર્યો કે.
હા ભાઈ, એ જ વાત થઈ. એ બધા પૈસા આખા ગામને ના બતાડવાનું, બુદ્ધિ નહીં તને? આખા ગામને ના બતાડવાનું પૈસા.
હું થયું ભાઈ?
સર દો રેડ બુલ કીપ ચાલે.
કીપ ચેન્જ લા, પૈસા તો લાવો પેલા, પૈસા તો લાવો પેલા. કીપ ચેન્જ મની, પૈસા તો લાવો. હે ભાઈ, પૈસા તો લાવો. કીપ ચેન્જ મની, પણ પૈસા તો લાવો.
હા હા, આ બધું શું છે? ત્યાં બી પૈસા રાખ.
વિચારવા દે, ગોઠવવા દે, ગોઠવી લે.
શું કરવાનું?
ये कितने की है
આ હવે આની અમે અલગ.
ક્યાંથી?
કહાં કહાં સે આ જાતે તાર મારો વિડીયો નહીં આલવાનો ભાઈ.
अभी पैसा नहीं डाला ना इसमें, इसलिए अभी इसकी कीमत नहीं है।
Prince restaurant, birthday boy and all in the house, birthday boy in the house. શું છે?
ખાનગી.
શું છે? શું છે? હે રાજવીન લડતો હતો તું? હે રાજુ લડતો હતો ને તને?
હું ક્યાં કોઈ લડ્યો?
હા કે હા, જોયું? હવ પાડી, જો હવ પાડી, હવ કીધું એને, જો હવ કીધું.
હા, એ તો કે બધું હવે. તારા વાગે,
બહુ બોલતો હતો મને, બહુ બોલતો હતો.
હે
તારા વાત વાગે.
કાળો બોલું છું, કાળો બોલું છું, કાળો બોલું છું.
ઓ,
ચાલ સુધરી જા, ચાલ આગળ જા.
મેં નહીં જોયું.
હા આગળ તો જા, પણ આ બધા નહીં જતા, જા તો ખરો યાર.
હવે નહીં.
ભાઈ જા નહીં યાર, બે જલ્દી નહીં. કેવું મસ્ત મજા આવી. લેર લેર મારો ભાઈ. Happy birthday, happy birthday, happy birthday, happy happy birthday.
આ છેલ્લી હતી ને, છેલ્લી.
મને શું કે ખબર કે હું તો સિગરેટ પીશ જ, કિશન તો કયા કરે.
આવું બોલે આપણે ખાવું નહીં, ચલ નીકળ.
એ ગયા. અલા કસમ.
મસ્તી કરો છો, નતો બોલ્યો હતો.
બચી ગયું તું, બચી ગયો
નતો બોલ્યો, મસ્તી.
હા, હમણાં આવ્યો ને એણે બી કીધું, મેં કીધું
નહીં.
મને જો ભૂલથી જોઈ ગયો ને
હા
એ મારે ચાલ્યો.
તો મેં કીધું હે ને અહીંયાથી હમણાં કાઢી મૂકશે, નીકળ એવું કહી દે.
બીજા
પણ કિશનભાઈ, આપણે એ જોવાનું કે આ સંત કેટલા દિવસ રહે છે આવો.
ઠેકોણું ને. હા સંત પરમેનન્ટ સંત થઈ ગયો હવે. તને શું લાગે?
જોઈએ જોઈએ,
તને શું લાગે? મારું કરેલું બંધન તને ખબર જ કે હશે હજુ. હું કેવું સંજુ?
એક્સપિરિયન્સ કરું હું. ચલો બસ,
અરે તું મોજ કર. હું કેવું બીજા?
તો હું ફરી આવું કંઈક કરાવવા આવીશ ગઠબંધન વાળું.
જબ તક મેં મોહન હું તબ તક સંત હું. કહી દે.
બસ હા ને છે ને આમ બસ આવો ચોખ્ખો જવો જોઈએ.
હવે નહીં એટલે આવ્યું જ નહીં હવે.
આને હારતો જવાની જે મજા છે ને, હું કેવું?
એના કરતા વધારે મજા કોહલીને હારતો
હે અરે
કોહલી.
જોવાની છે,
ના ના, જે મજા
કેમ કે કોહલી તો છે ને ગાળો બોલે હારે ને એટલે
ના
હારે એટલે
લિટરલી ગાળો બોલે.
બોલે, ના બોલે, ના ના ના, સેડ થઈ જાય.
આજે થાલાનું મોઢું જોઈએ આપણે, થાલાનું
અમારે તો એ જ જોવું છે. આમ આમ સ્ક્રીન ઉપર આવી જાય ને.
આઈ સાય 99% કેમેરામેન થાલા નહીં બતાવે, તમારે જોવું જોઈએ.
આ તો ગાયકવાડ આવ્યો બોલો, લાઈન બતાવે જીત્યા નહીં આજે.
ઈસા ઇધર સુકૂન દે.
એમ જો
સુકૂન સુકૂન મિલતા હૈ યહાં પે સુકૂન.
2 મિનિટ તો એ ગારું તો બોલે, કોકના કરિયર તો નહીં ખાતો ને.
તારે કોકના કરિયર નહીં ખાતો. હું તો જોઈ જ રહ્યો છું કે ક્યારે એનું મોઢું બતાવે.
99% જ નહીં બતાવે, ફાઇનલી નહીં બતાવે.
ના જ બતાવે.
તમારે જોવું તો ધોની ઉપર જ કેમેરો રાખે, 1700 ફેર બતાવે.
જીત્યો હોત ને, જીત્યો 1700 ફેર બતાવત કે ધોની લીધે જીત્યા.
તો એ વસ્તુ થાય જ છે ને, એ વસ્તુ થાય જ છે ને.
28 રનથી જીત્યો હોત ને તો
કોહલી એમને કોહલી થી જીતે
હા,
પનીર પૂરું કર્યું.
તો કોહલી ઉપર કેમેરો ફરફર જ કરે.
એવું કોઈ થતું નહીં.
ફર ફર જ કરે,
જોઈ તમે હજુ સુધી નહીં બતાવ્યું, તમે વિચાર કરો.
નહીં બતાવે, નહીં બતાવે.
જતા રહ્યા હે બાપુ તો.
કોહલી જેમ ગાળો બોલીને તો નહીં ગયો હોય, પ્રેમથી ગયો હશે.
ગાળ તો બોલે જ નહીં, વાત જ નહીં, એ તો લોહી છે એવું.
ડ્રેસિંગ રૂમ વાળાને ખબર.
ડ્રેસિંગ રૂમ વાળાને આયો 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 આયો, યસ યસ યસ, હારા હારા હુઆ ઇન્સાન.
આવ્યો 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 આવ્યો.
હવે છે ને જીઓ વાળા નહીં બતાવે કે આટલી ફેર. અરે ભાઈ માં નહીં ખાવાનું ભાઈ, બધું લઈ જાઓ અહીંથી, જીવ બળી જાય છે ખાવાનું.
લવલી બીવડાવવાનું છે. આ બાજુ, આ બાજુ વાળીમાં આવે. હા હા, એમ જ આવે. આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ કદાચ. નહીં આવી? પેલા માળે ઉતર્યા, પેલા માળે ઉતર્યા. ઉભરે ઉભરે, હજુ ઉતરશે, હજુ ઉતરશે. જપ જપ, ઉતરશે. લિફ્ટ ઊભી રહી ગઈ હશે. અચ્છા, દબાઈ દબાઈને આવે છે. ઉભરા લવલી, આ હે તો ખરી જ. શાંતિ રાખ.
બીજો કોઈ ના આવી જાય, પ્રેન્ક ના થઈ જાય આપણે.
કોઈ નહીં આવે આપણા જોડે, કોઈ પ્રેન્ક નહીં થાય. આઈ આઈ લવલી, આઈ લવલી, આઈ. એ જ છે, એ જ છે. પાછા જતા રહ્યા. બધા પાછા જતા રહ્યા નહીં લવલી? બધા પાછા જતા રહ્યા નહીં. લોકો કઈ કઈ આઈસ્ક્રીમ ખાવ તમે?
ગુલાબ જાંબા.
જાંબુ.
કઈ?
ગુલાબ જાંબા.
ગુલાબ જાંબા.
હા, બનાવવા વાળા લવલી જેવું બનાવ્યું નહીં. એક તો પેલો તન બનાવીને ભૂલ કરી અને તારા જેવો આઈસ્ક્રીમ હોય ગુલાબ જાંબુ ને.
ખાને ખાને મેં ખાને વાલે का નામ.
લવલી, તારે સેફ્રોન આઈસ્ક્રીમ ના માં નહીં ખાવી.
અરે, ગુલાબ જાંબુ છે.
નહીં ખાવું.
આટલું ખાઈ.
આ ફ્રોઝન હે.
ઢીલું થઈ ગયું છે.
ફ્રોઝન છે આ.
થોડું ગરમ કરી દઈએ ને તો મસ્ત.
લવલી.
જો પ્રેમ આવી ગયો જો આજ તો.
ઓ લવલી.
આ આને બધું બાગુ માર્યું.
ઓ લવલી.
કટ કરી.
ના, હા, બોલ તો ખરો. આ સેફ્રોન આઈસ્ક્રીમ આવે તો તું તો
અરે, આખી આખી બોક્સ જ લઈ લઉં.
લુખ્ખો છે ને. પેલા નિલેશભાઈના છોકરાએ કહ્યું હતું, તમને ખબર છે કે આ લુખ્ખો છે એમ.
એને હું કીધું એ સાંભળ્યું?
આવ્યું છે.
સંજુએ હું કીધું એ સાંભળ્યું? હમણાં 10 રૂપિયાની નહીં લેવાતી બોક્સ ક્યાં લઈ તું?
હું કીધું?
એ તો ગમે તે હાથ પાડી દીધો.
સેટિંગ કર દે, લવલી છે આ તો. ભાઈ, બાય બાય, ગુડ નાઇટ. વાગ્યા છે 1. Bye bye, good night.
કાંટો ક્યાં ભેગો થયો છે?
Sweet dreams, take care. ભૂલી ગયો તો હું બોલવાનું હતું.
Do whatever.
But do whatever you want to do, man, but don't trouble માતા પિતા and Bharat માતા કી જય. જય શ્રી રામ.